નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું છવ્વીસોથી તેતાલીસો રૂપિયા, એળા અગિયારસો આડત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર એકતાલીસ રૂપિયા, તુવેર નવસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધાણા બારસોથી પંદરસો રૂપિયા, જુવાર સાતસો નેવુંથી અગિયારસો ને ચોરાણું રૂપિયા, વરિયાળી એક હજારથી સત્તરસો રૂપિયા, તલકાળા બાવીસોથી ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ બારસો પંચોતેરથી સત્યાવીસો ને પંચ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાહીઠથી પાંચસો ને સિત્તેર રૂપિયા, મગફળી એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, કપાસ તેરસો પચીસથી સોળસો ને આઠ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસોથી બે હજાર ચાલીસ રૂપિયા, જીરું બે હજારથી ચાર હજાર નેવું રૂપિયા, એળા અગિયારસો વીસથી બારસો ને પાંસઠ રૂપિયા, ચણા સાતસો નેવુંથી એક હજાર પાંસઠ રૂપિયા, તુવેર સાતસો વીસથી પંદરસો ને પંચાણું રૂપિયા, ધાણા ચૌદસો ચાલીસથી બે હજાર પંચોતેર રૂપિયા, સોયાબીન નવસો પંચાણુંથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા, જુવાર ચારસોથી અગિયારસો ને એંસી રૂપિયા, તલકાળા સત્તરસોથી આડત્રીસો રૂપિયા, તલ સફેદ અગિયારસોથી ત્રેવીસો ને પચીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંદરથી પાંચસો ને સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચીસથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, મગફળી ઝીણી ચૌદસો પિસ્તાલીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગફળી બારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, કપાસ નવસો પચીસથી સોળસો ને દસ રૂપિયા.